મિત્રો, આ જેટલા પણ કલાકાર આવે છે બધા લાલાજી લાલાજી એટલા માટે કરે છે. તમને પણ એવું લાગતું હશે કે 100 વખત નોમ લેવાય છે, પણ જે મર્દાનગીનું કામ કરે, જે લોકો માટે, પબ્લિક માટે આવા રૂડા ડાયરાનું આયોજન કરતું હોય, જે બે ટાઈમ જમણવારના કાર્યક્રમ કરતા હોય, વિશ્રામ ગૃહના આયોજન કરતા હોય, આ તો ખાલી મનોરંજન છે, હમણાં કલાક બે કલાકમાં પતી જશે, પરંતુ જમણવાર, અન્ન ક્ષેત્રો એ પણ ચાલતા હોય છે, વિહામો ચાલતો હોય આરામ કરવા માટે. એટલા માટે અમારે થોડી થોડી વાર થાય અને આયોજક મિત્રોના વખાણ કરવા પડે છે, કારણ કે સાહેબ ચાર કાળજા હોય ને એ જ કોક કરીએ કે હા, જિંદગી હંમેશા મરદ જેવી જીવી જોઈએ, પછી પાછળ પરિણામ ગમે તે હોય. એમ જેટલું પણ જીવન ભગવાને આપ્યું છે મર્દાનગીથી જીવો અને ચાર કાળજા લઈને ફરો. એટલા માટે અમારા લાલાજી ઠાકોર માટે જે દિલથી ના તાલી પડે મારા ઘણાની સોગંદ છે. હા હા, વીરનગરનો કાયદેસર હાવજ કહેવાય. હા, બધાને મારે હાવજ ના કહેવાય, એકલો ખવડાઈ જોણ, રાખી જોણ.